અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાઇપન્ડ વધારવા માટે ધરણા પર ઉતર્યા છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ઇન્ટર્ન ડોક્ટરોએ બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના બસો જેટલા ઇન્ટર્ન તબીબોને રૂપિયા અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડની સામે રૂપિયા દસ હજારનું જ સ્ટાઇપેન્ડ મળી રહ્યું છે, ત્યારે સ્ટાઇપેન્ડ વધારવા માટે તેમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉપરાંત મેનેજમેન્ટને પણ રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ઉકેલ આવ્યો ન હતો. ત્યારે ઇન્ટર્ન તબીબોએ સ્ટાઇપન્ડ વધારવા મુદ્દે સિવિલ હોસ્પિટલમાં ધરણા ઉપર બેસી ગયા હતા, તેમજ પોસ્ટર સાથે ભારે મેનેજમેન્ટ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. ઇન્ટર્ન ડોક્ટરોએ જણાવ્યું હતું કે આજે ધરણાની શરૂઆત કરી છે અને આ ધરણા આવતીકાલે પણ ધરણા શરૂ રહેશે.
અમારી એક સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ છે અને સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ જે અઢાર હજાર બસોનો નિયમ છે એ Gujarat ગવર્મેન્ટે એમની જે ગવર્મેન્ટ સંચાલિત અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો છે એની માટે છે. સેલ્ફ ફાઇનાન્સમાં Gujarat માં અલગ અલગ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. એમાં મેનેજમેન્ટ દ્વારા જે કોર કમિટી છે એના દ્વારા જે સ્ટાઇપન્ડ નક્કી કરવામાં આવ્યો છે એ છોકરાઓને અમે, જે ઇન્ટર્ન ડૉક્ટર્સ છે એમને અમે ચૂકવી રહ્યા છીએ.
પરંતુ આ રીતે ઓછું મળે છે અને ત્યાં સુધી દિવસ રાત ધરણા કરે છે.
એ લોકોની માંગણી છે, અમે એમને કીધું છે, સમજાવટ કરી અને અમે વચગાળાનો કોઈ રસ્તો નીકળે એવો એમની સાથે પ્રયત્નો કરી રહ્યા છીએ.